સુધી મૂકી ગયા જરાક સફાયો જરાક વિચાર કરો કે આ સૂતા છૂત તને આ ભાઈચારો છે ને મને સમજમાં નથી આવતો અને હું કેવો માણસ છું હવે કદાચ જુનાગઢને ઓળખ આપવાની જરૂર નથી જે હોય એ સત્ય કહેવાનું જે હોય એ સચોટ કહેવાનું અસત્ય હોય તો માફી પણ માંગવાની તૈયારી રાખું છું પણ સત્ય હોય તો બે ધડક છાતીએ બેસીને કહીને કે તું દુષ્ટ છે અને તારો વિનાશ કરીશ આ પણ હિંમત રાખીએ છે એટલે જે કઈ વાત કરી આ પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય આનો જન્મ જો થયો હોય તો એ ભારતના કોખ થી થયો છે એ બે દેશોએ ભૂલવું ન જોઈએ ભારતના કોખ માંથી આ બે દેશો જન્મ થયા છે અને જ્યારે ભારત એની માતા બને છે ત્યારે માં જો સરકારીઓ તો વાલ પણ કરે છે પણ જો બગડવાના કામ કરો તો છાપડ ખેંચવામાં જ જાય અને આપણી કમતરતા છે સાહેબ કે આપણે આ સેક્યુલર વાત સેક્યુલર વાત સેક્યુલર વાતની વાતો કરીએ બે કાનના નીચે લગાવ્યા આપણા ખાલી ટેણિયા ભેગા કરી લ્યો ને કોઈ ક્યાં જઈ જશે કંઈ ખબર નહીં પડે જાગવું પડશે

અમારા કલ્યાણ ગિરિજી કિશનદાસજી દિનેશ અને રઘુનાથ બાવાશ્રી તેમજ સંઘના વરિષ્ઠ અધિકારીઓ અહીં ઉપસ્થિત છે સૌ પત્રકારો નગરજનો માતાઓ બહેનો આપ સૌ ઉપસ્થિત છે હું એક વાત કહીશ આ ભાઈચારો છે ને મને સમજમાં નથી આવતો અને હું કેવો માણસ છું હવે કદાચ જુનાગઢ ને ઓળખ આપવાની જરૂર નથી જે હોય એ સત્ય કહેવાનું જે હોય એ સચોટ કહેવાનું અસત્ય હોય તો માફી પણ માંગવાની તૈયારી રાખું છું પણ સત્ય હોય તો બે ધડક છાતીએ બેસીને કહીને કે તું દુષ્ટ છે અને તારો વિનાશ કરીશ આ પણ હિંમત રાખીએ છીએ એટલે જે કઈ વાત કરીશ એ સત્ય જ કરીશ સાહેબ આ પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય આનો જન્મ જો થયો હોય તો એ ભારતના કોખ થી થયો છે એ બે દેશો ભૂલવું ન છે ભારતના કોખ માંથી આ બે દેશો જન્મ થયા છે અને જ્યારે ભારત એની માતા બને છે ત્યારે માં જો સરકારીઓ તો વાલ પણ કરે છે પણ જો બગડવાના કામ કરો તો છાપડ ખેંચવામાં જાય જરાય કચાશ રાખો નથી કે દીકરો બગડી રહ્યો છે ને કાન નીચે બે લગાવવી પડશે અને આપણી કમતરતા છે સાહેબ કે આપણે આ સેક્યુલર વાત સેક્યુલર વાત સેક્યુલર વાત વાતો કરીએ બે કાન નીચે લગાવ્યા આપણા ખાલી ટેણીયા ભેગા કરી લ્યો ને કોઈ ક્યાં જઈ જશે કઈ ખબર નહીં પડે જાગવું પડશે કરડવાનું ના કરો કઈ વાંધો નહીં પણ ફાડા તો મારો

રોજી રોટી મળી રહેશે પણ રોજી રોટી સુરક્ષિત રહેવાની વ્યવસ્થા પહેલા કરવી જોઈએ એના માટે જાગવું પડશે અને ભૂખાડા મારવા જ પડશે એટલું યાદ રાખજો યુપી ની હાલત શું હતી તમને તો ખબર નહીં હોય જુનાગઢ આપણે બધા મોજ મજા કરતા હશું પણ યુપી માં જયારે યોગી સરકાર નતી ત્યારે હિન્દુ પરિવારો ની મા બાપ ના સામે દીકરીઓને ઉપાડી જતા ભાઈચારા ભાઈચારા વાળા આ સત્ય ઘટનાઓ કહી રહ્યો છું

અમારા માતાઓ બહેનો ઉપર બલાત્કાર થઈ રહ્યા છે આજ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અમારા દેવી દેવતાઓ ઉપર પ્રહાર થઈ રહ્યા છે કેમ ચૂપ છો કેમ યુએન ચૂપ છે કેમ અમેરિકા ચૂપ છે અત્યારે ક્યાં તમારો સેક્યુલર વાત ગયો અત્યારે કેમ કોઈ યુએન માં અવાજ ન તૂટતો સમજવું પડશે નરેન્દ્ર મોદી સાહેબ આજે વિશ્વમાં જે ફલક ઉપર ભારતને લઈ રહ્યા છે

ઝેર મારા ઉપર ઝેર પીવું પડે છે સહન કરું છું પણ જો બોલીશ નહીં તો લોકોને ખબર પણ નહીં પડશે કે સત્ય શું છે એટલા માટે બોલું છું તો તો એટલું જ કે કદાચ તમે લડી શકતા હો કમ બોલો બોલી નહીં શકતા હો તો કમસે કમ સાથે તો ઉભા રહ્યો જયારે ઇતિહાસ લખાશે તો તમારું નામ નમાલામાં તો નહીં લખાય એટલે કહું છું કે આજે બધાએ મળીને આ વિરોધ નોંધાવવાનું જ્યારે નક્કી કર્યું છે તો બધા સાથે મળીને આપણે રેલીમાં જવું જોઈએ અને વિરોધ નોંધાવો જ જોઈએ હું આપ સૌ જાગૃત નાગરિકોને ખૂબ હૃદયથી વંદન કરું છું અને જે સંસ્થા આપણી હિન્દુ મંચ એકતા કે સંઘ કે બજરંગળ વિશ્વ હિન્દુ પરિષદ અને બધા જ એમના મારફત આ બધું જે આયોજન થયું છે એમને લાખ લાખ ધન્યવાદ આપું છું સાહેબ એક વાત યાદ રાખજો આ દેશમાં વિરોધનો અવાજ અત્યાચાર વિરુદ્ધમાં હિન્દુઓ પર જે થાય છે એ ફક્ત સંઘની જવાબદારી નથી એ ફક્ત વિશ્વ હિન્દુ પરિષદ ની જવાબદારી નથી એ ફક્ત બજરંગ જવાબદારી નથી આપણા સૌની જવાબદારી છે એ લોકો પોતાના કામ ધંધા છોડીને અને અહીંયા આ વ્યવસ્થા સચવવા માટે બધું કરી રહ્યા છે ત્યારે એટલું યાદ રાખજો અત્યારે ચૂપ છો અત્યારે સાથે નથી તો જ્યારે આફત આવશે ને ત્યારે આજ સંસ્થાઓ તમને આગળ મળશે ને રડતા રડતા કેવું પડશે કે અમારા માટે કંઈક કરો એટલે અત્યારે જ આવી જાઓ સાથ તો નોંધ પણ લેવાશે સાથે મળીને વિરોધનો નો અવાજ ઉપાડશો તો એ બાંગ્લાદેશ સુધી જશે એટલે સાથે રહીને આગળ વધીએ એટલું જ કહીશ બહુ વધારે વાતો કરવાની કઈ જરૂર નથી પણ

વધારે વધારે હિન્દુ પ્રજા જાગીને એક થાય અને એક થઈ અને ચોક્કસ આ વાતનો પડકાર ફેંકવો જોઈએ જે ક્ષેત્રમાં આપણે રહીએ છીએ એ ક્ષેત્ર જો આપણું સુરક્ષિત હોય આપણે જોઈએ છીએ કે જ્યાં હિન્દુ પ્રજા વસતી હોય એ એક વ્યક્તિ બહારથી આવીને રહેવા માંડે એક ભાડે મકાન રાખીને રહેવા માંડે ધીરે ધીરે હિન્દુ પ્રજા ત્યાંથી પોતાના મકાનો ખાલી કરી અને બીજે વયા જાય છે કારણ કે આપણી દુર્બળતા છે આ દુર્દતા એટલે જાણે કે વાત બહુ સરસ લખી છે કે આ દેશની દુર્દશા એ દુર્જનની દુર્જનતામાં નહીં પણ સજ્જનની નિષ્ક્રિયતામાં હોય છે સજ્જન માણસ જ્યારે નિષ્ક્રિય બને છે ત્યારે દુર્જનો બળવો કરતા હોય છે સજ્જન માણસ હંમેશા સક્રિય થવું જોઈએ સજ્જન માણસ હંમેશા આગળ આવવું જોઈએ સંગઠિત થવું જોઈએ અને સંઘ શક્તિ કલો યુગે સંઘની સાથે રાખી અને કોઈ હકારાત્મક પગલાં તરફ જઈશું તો જ્યાં અત્યાચારો થઈ રહ્યા છે આપણે જે પીડિત થઈ રહ્યા છે આપણે જે અત્યારે જોઈ રહ્યા છે બાંગ્લાદેશની જે પરિસ્થિતિ અને અહીંયા આપણે આ દેશમાં આપણા ભારત દેશમાં નારા બોલાય હમ સૌ ભાઈ ભાઈ અને બીજા દેશમાં જાય એટલે હિન્દુ સુરક્ષિત નથી આ કેટલી બધી દુર્બળતા છે ચોક્કસ આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે હિન્દુ પ્રજા એ સહનશીલ જરૂર છે પણ દુર્બળ નથી સમય સાથે ક્યાંક ને ક્યાંક પટાતા રહીએ છીએ મારે તો સરસ હિન્દુ પ્રજાને ને પણ કહેવું છે કે જ્યાં સુધી આપણે એક નહીં બનીએ વિચારથી બાંગ્લાદેશની જે સ્થિતિ છે જે વખતે એવડી બધી પ્રજા બાંગ્લાદેશમાં હતી આજે આઠ ટકા પ્રજા બાંગ્લાદેશમાં રહી છે ત્યારે મંદિરો સુરક્ષિત નથી આપણી બેન દીકરી સુરક્ષિત નથી આપણી મિલકત સુરક્ષિત નથી